અમરેલીમાં congress નેતા Virji Thummar પીએમ મોદી સામે કરેલા વાણી વિલાસને લઈને ભાજપમાં રોષ ભભૂકી રહ્યો છે. Virji thummar સામે ભાજપ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, ત્યારે આજે કેન્દ્રીય મંત્રી Purushottama Rupalaની પ્રતિક્રિયા પણ સામે આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, bb news ગુજરાતમાં હું mayur mevada આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ તો અમરેલીની અંદર જે કોંગ્રેસના નેતા Virji Thummar જે પીએમ મોદી સામે જે વાણી વિલાસ કર્યો હતો તેને જ લઈને કેન્દ્રીય મંત્રી Purushottama Rupalaની પ્રતિક્રિયા સામે આવી છે. Purushottama Rupalaએ કહ્યું છે કે congress પાસે કોઈ વિષય નથી, તેમની રાષ્ટ્રીય નેતાગીરીથી જે મળે છે તે જ બોલવામાં આવે છે, એટલે કે ભાજપના સુશાસન અને સુખાકારીમાં માનવાવાળી પાર્ટી છે. ત્યારે Purushottama Rupalaએ અમરેલી ખાતે પૂર્વ પીએમ સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીની યાદમાં એક કાર્યક્રમમાં હાજરી આપવા આવ્યા હતા.
અમે તો સુશાસનની કલ્પનામાં ચાલીએ છીએ, દેશની સુખાકારીની કલ્પનામાં ચાલીએ છીએ. congress પાર્ટી પાસે આવા કોઈ વિષયો નહીં હોવાને કારણે અથવા તો એમના નેતૃત્વ પાસેથી એવી કોઈ પ્રેરણા નહીં મળતી હોવાને કારણે અથવા તો એમના નેતાઓ પાસેથી જે મળતું હશે તે આવું ગાલી ગલોચનું કંઈક મળતું હશે, એટલે એ એનું પ્રદર્શન કરે છે, અમે અમારું કરીએ.
આ જ રીતે નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી આપની વચ્ચે આવીશ. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, ફોલો કરો અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.